મેંદરડામાં મહિલાની હત્યાની ઘટના સામે આવી છે.
ગયા અઠવાડિયે મેંદરડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા સીમ વિસ્તારમાં વિજુબેન મેઘનાથીનું જે 307નો બનાવ બનેલો તેના ઉપર છે બોથડ પદાર્થ વડે અને તીક્ષ્ણ હથિયારનો ઉપયોગ કરી ઈજા પહોંચાડેલી. આ બાબતમાં છે મેંદરડા પોલીસ દ્વારા છે અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સથી તપાસ શરૂ હોય, પરંતુ ગઈકાલે છે આ જે ભોગ બનનાર છે સિનિયર સિટીઝન, તેમનું આ ઈજાને લીધે રાજકોટ સારવારમાં હોય અને મરણ ગયેલ છે. તો આ બાબતે આઈપીસી કલમ 302 મુજબ હત્યાનો ગુનો દાખલ કરી આગળની તપાસ મેંદરડા પીએસઆઈસી કરી રહેલ છે અને આમાં જે આરોપીઓ કોણ છે તે બાબતેની મેંદરડા તેમજ લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો છે હાલ મહેનત કરી રહી છે.
સાહેબ, આ ઘટના રાત્રે બની હતી, કઈ રીતના બની હતી ને ક્યાં હતા આ લોકો?
આ બનાવ છે મધ્યરાત્રિનો હોય. આ જે મરણ જનાર છે તે અને તેનો દીકરો બંને પોતાનું સીમમાં આવેલું જે રહેઠાણ છે ત્યાં રહેતા હોય, તો આ બુકાની ધારીઓ આવેલા અને તેના બંને મા દીકરા બંને પર હુમલો કરેલાની પ્રાથમિક હકીકત જણાવેલી છે. તો આ બાબતે છે અલગ અલગ એંગલથી પોલીસ તપાસ કરી રહી છે.
ઘટના હત્યામાં પલટાઈ ગઈ? હત્યામાં ઘટના પલટાઈ ગઈ છે ને સાહેબ?
હા, જે જીવલેણ હુમલો કરેલો, પરંતુ સારવાર દરમિયાન છે આ જે ભોગ બનનાર છે વિજુબેન, તેમનું ગઈકાલે છે મૃત્યુ થયેલું છે. તો આ બાબતે હાલ તપાસ.